નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી અને થાનગઢ તાલુકામાં ખેડૂતોને અપાતું સિંચાઈ પાણી નહીં આપતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ મોટા પ્રમાણમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે હાલમાં જ મૂળી તાલુકા અને થાનગઢ તાલુકામાં સૌની યોજનાના વાલ બંધ કરી સિંચાઈનું પાણી બંધ કરી દેતા વીસથી વધુ ગામના ખેડૂતોના ઊભા પાક સુકાઈ રહ્યા છે. ત્યારે હંમેશા ખેડૂતોને સાથ સહકાર આપનાર એવા આમ આદમી પાર્ટીના કિસાન પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે પાક બચાવવા માટે પાણીની માંગણી સાથે સૌની યોજનાએ ઉગ્ર રજૂઆત કરી હતી.
મૂળી તાલુકાનું સડલા ગામમાં અત્યારે જે સૌની યોજનાનો વાલ લેન નીકળેલી છે, એ વાલ ખોલાણો હતો. એથી સરકારે અત્યારે ખેડૂતને તલાવમાં પાણી ભરી દીધા હતા, પણ તલાવ નાના નાના હતા કે ચાલીસ કલાક પચાસ કલાકમાં તલાવ ભરી લેવા હતા.
હા કાભાઈ, હું તમને કહું પછી એક રસીદ નેટ બંધ છે, એક રસીદ નથી કાપવાની નથી.
એની માથે ખેડૂએ અત્યારે જીરાના અઢાર હજાર પાંચસોના મણના મણના ભાવનું તો જીરું વાવેતર કરેલું છે અને અત્યારે તલાવમાં પાણી ખૂટી રહેલું છે.
ફોન કરી તો બરોબર, ઓલો મારી આપણે કરાવી હારામાં બરાબર, એ હમણાં ફાટી જાય ને પછી તમને કહું, પછી રવાના કરો.
તો અત્યારે અમારે આ સરકારને નમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક ખેડૂતને પાણી આપો. અને બે બે પાણ પાયેલા છે અને અત્યારે વીસ પચીસ દિવસથી તો જીરું ખેડૂતને પાણી વગેરે અત્યારે જીરું તડપડે છે અને પછી કદાચ પંદર દી પછી ખેડૂતને પાણી આપશે તો ખેડૂતને પાણી કરવાનું શું?
હા, એટલે એમાં એ રસીદ ફાટી જાય ને તો જ પાસિંગ થાય, ને થાય નહીં. હા હા, એ રસીદનું અત્યારમાં નેટ નથી ચાલુ, બરાબર.
મોલ તો બધો ભરી ગયેલો હોય છે. એટલે અમારે આ સર ઘઉંનું વાવેતર છે, એરડાનું વાવેતર, રાઈ છે વાવેતર, મેથી છે, ધાણા છે, બધાનું વાવેતર છે, પણ અત્યારે તાત્કાલિક પાણીની જરૂર છે અત્યારે ખેડૂતને.
જીરું અને ઘઉંનું વાવેતર કેટલું કરશે?
અત્યારે આ પાંચ દીમાં જો તલાવ ભરી દે બધાને તો બધાને ખેડૂતના પાક મોલ બચી જાય એવું છે. અને કદાચ આ સરકાર પંદર દી પછી પાણી દેશે તો ખેડૂતને કાંઈ પણ કામનું છે નહીં. એટલે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક સૌની યોજનાનો વાલ ખોલી અને તમે પાણી ખેડૂતને આપો.
કેટલી સંખ્યામાં અહીંયા સુરેન્દ્રનગર આપણે નર્મદાની ઓફિસે આપણે આવ્યા હોઈશું?
આજ અત્યારે પાંચસો માણસો આવેલા છે, ચોટીલા તાલુકાના છે, થાન તાલુકાના છે, મૂળી તાલુકાના છે, સાયલા તાલુકાના છે. બધા ખેડૂતને અત્યારે પાણી થોડું થોડું આપેલું છે કે તલાવ ભરેલા છે અને બધાએ વાવેતર કરેલું છે, એટલે બધા ખેડૂત અત્યારે પાણીની રાહ જોઈને બેઠા છે.
કેનાલો તમે સાફ જે કરેલી જૂની,
અમે અત્યારે કેનાલો સાફ કરી, એક એક ખેડૂત અત્યારે કદાચ પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે. અત્યારે દોઢ દોઢ ત્રણ ત્રણ લાખ રૂપિયા ગટરમાં નાખેલા છે અને તમે જોઈ શકો છો આવીને કે પાણીનો જરિયા વેફરાટ નથી થતો, પાણી આવે એવું છે, તોય પણ સરકારે અત્યારે પાણી બંધ કરી દીધેલું છે. આ.
પચીસ ત્રીસ વર્ષ સરકાર ચાલુ છે, પચીસ ત્રીસ વર્ષથી નર્મદાનું પાણી આપશું આપશું એવું કરીને હજી કોઈ પણ પાણી આપવાનો નિર્ણય કર્યો નથી. ખેડૂત પાસે વાવેતર કરાવે, પછી વાવેતર બળી જાય અને ખેડૂત દાણામાં કરતો જાય છે.
દિવસે દિવસે દેણું થતું જાય છે.
હા.